Ganga में नहा के फिर जा रहे भगवान का दर्शन करने के लिए।
પવિત્ર તો થઈ ગયા, આખો આખો પવિત્ર થઈને આયા.
હા, હવે શું જોવાની?
આખો પવિત્ર નથી થઈ ગયો.
પ્રયાગરાજમાં હનુમાનજીના મંદિરે આવી ગયા દર્શન કરવા. જે હનુમાન દાદો હોય ઊંચા ત્યાં. ગાઈસ, આપણે જે પ્રયાગરાજમાં હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે ત્યાં રહસ્ય છે કે હનુમાનજી નીચે પથારી કરીને આરામ કરી રહ્યા છે. આપણે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છીએ. દર્શન કરવા આપણે નીચે ઉતર્યા પછી આપણે હનુમાન દાદો દર્શન પણ બહુ સરસ થયા. તમે વિડીયામાં જોઈ રહ્યા છો ને, એવો સામે દેખાય છે ને, એ દાદા આરામ કરી રહ્યા છે. તમે વિડીયામાં જો, આ દાદા આરામ કરે છે. મિત્રો, આપણે દર્શન કરીને બારી નહેરી ગયા છે. હવે હનુમાન દાદાના દર્શન બહુ સરસ રીતે થઈ ગયા છે, એટલે હવે બારી ગયા છે. મિત્રો, સામે દેખાઈ રહી છે નદી પણ છે, ગંગા, જમના, સરસ્વતી. બહુ નદી અત્યારે ચોમાસામાં ઘણી બધી પાણી આવી ગયું છે નદીમાં, એટલે આપણે જોઈ રહ્યા છીએ.
પ્રાચીન નાગ વાસુકી મંદિર.
આપણે નદી જોઈને હવે નાગદેવ વાસુદેવનું મંદિરે આવી ગયા છે દર્શન કરવા, એટલે હવે જવાનું છે. નાગ વાસુદેવ, નાગજી કા મંદિર વાસુદેવ.
ચલો ચલો,
શૂટિંગ ઉતારવા ના પાડી હે.
કેવું હનુમાન દાદા હે.
હનુમાન દાદા.
નદી તો બહુત ही દિખતી હે. હનુમાન દાદાના મંદિરે છોકરાને રમવા માટે છોટી મોટી.
दान पत्र है जो आप लोग का श्रद्धा इच्छा हो, माँ बाप पिता का नाम लेके दान होता है। भोग भंडारे के लिए दान है।
ભારતદાસજી સપ્ત ઋષિ મંદિર, અરુંધતી માતા ઋષિ છે ને, અત્રિ મુનિ, સરસ મુનિ, ગૌતમ મુનિ, ભૃગુ મુનિ, વત્સ મુનિ. આ છે ગુફા. એ બાપા, ગુફા હે, ગુફા. ગુફા પડે બાજુ છે, ગુફા ઉતરતા. આપણે મિત્રો ગુફાની અંદર મંદિર છે, એમાં દર્શન કરવા પણ જઈ રહ્યા છીએ હવે. જય ગુરુ મહારાજ કી જય.
હવા હારી આવે છે, હવા હારી આવે છે. નારાયણ અન્નપૂર્ણા માતા,
રામચરણ પાદુકા.
પાર્વતી માનું.
મિત્રો, દર્શન કરીને ગુફાની બહાર આવી ગયા છીએ અમે. હવે બીજા દર્શન કરવાના છીએ.
તું નહીં ચડી કે તાર.
કુવા હે. નાની પછી લાજ ઋષિવર.